શું હાથી બા કરો રા? હાથી બા શું કરો?
ઓલો હાવેણો લેતો આવજે.
આવડો
હવે આઈડા ભેગા કરો કરો.
શું કર્યું તું? આપણે લઈ લઈ લો.
એટલે હા,
गोलमाल है भाई सब गोल।
હાવેણો લઈએ.
આ લાવ્યો ને હારવાનો. આ શું છે?
ઓલો હાવેણો પડે તો એ પડે તો આમાં તે કરતા ઈ લેતો હાવેણો.
ચાકર
એટલે ઓલો હાવેણો લાય, હાવેણો ઈ મોબાઈલ ના લાય. ઓલો હાવેણો પડે તો અહીંયા પડ્યો તો ઓલા મોરે હાવેણો પડ્યો લે.
આ તો ડીઝલ ને તું મગાવ્યું તે કલર કરવા કે ઓળખાય એડા
હાવેણો લેતો અહીંયા પડે તો. એટલે ઓલો હાવેણો લાય, ઈ મેલતો ઈ તા હામ પડ્યો તો. તો પૂરો તો ગપલું તો ગપલું ગપલું રહ્યું પૂરું. પૂરો પૂરો હેડે ના એટલે પગમ પડ્યો.
ચાકર
અહીં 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 એટલે અહીં ને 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 તો અહીં હોય
અરે આન શું કહેવાય?
એ ભાઈ ઓલી ભાઈઓ છે નહીં ભાઈઓ.
લો
ઓલે ઓલે ભેગ કર ટેબલી કર તું રેતની આઈડિયા નકે તને બોરતા નહીં આવે.
ત્યાં તમારે ખાવા લઈ જતી છે શાક કરવા?
હોવે હોવે.
ત્યાં દાણાનું કેવું શાક થાય છે? આ આનું શું કરવાનું? હા,
એની એની ડાળ કરવાની, ડાળ.
દાળ કરવાની.
હોવે, મેં દાણા દાણા વેણી લેતા.
આ દાણા દાણા
હોવે,
આ તો પણ સડી જાય છે, મોટા મોટા છે.
એ તો હા, મને તો સડી જાય છે.
આ છે આ શેની દાળ છે?
એ ડાળ આવે ને ડાળ કરવાની આવે, વેણી લેજે.
અને આમાં નામવાનું શું? કેરી રાખ
ઓયલ હોય
ઓઇલ ઓઇલ કેમ આવે?
ઓલું ડબલું લાવ્યું દેવું
ક્યું ડબું ચાલ લાવ્યો તો
તો બહાને ચાલે છે. ઓહો, આવરા બધા આઈને ભેગા કરતા હતા.
ઓય, શું કરો છો?
તમે તો ઘણી દાડે હમણાં આયા.
એ ઓય, તો તો મારી આવો તમે રાગે એ મહિને ભેગા કરો છો?
બે બ્યો હું હું હો
હા,
अभी मजा आएगा ना भिड़ो।
રાગે.
આ આ નંબર શું બા?
ઈ તો ના ઓળખે ઈ.
ચકરી બા.
હું ચકરી બાસી હું આપણે સા લઈને આવતો રહ્યો થોડો.
શું?
સા સા
કોણ મેં ગયા છે?
હાથે મેલ લીધો.
ચા કે ચા?
સા સા
ચા ચા
ભૂલી ના તો પાછો.
લઈને આવી જી લાઈ છે.
ના સા લાવજો.
હા હા લાવવાનો છે.
અમે બેઠા હતા તો સા લઈને આવતો.
તે કેટલી ઓલું લાવ, કેટલી
મગજ તો ઓછું છે.
કેટલી કેટલી લાવ, કેટલી કેટલી લાવ?
હે,
બે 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 કેટલી લાવજો લેવા, એક યાદ રહે છે.
બે કેટલી લાવવાની?
અને વાત લાવ ઓલા તાસિયા કેટલા લાવ પીવાના?
ચાર ચાર
તાસી પીશે ને બા.
હો હો નહીં તો
ચા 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 ચા. સંભળ તૂટી ગયું. હે ચા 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 ચા.
એ ભૂલકણા,
બોલો કોણ છે ને તે મોટે તેમાં ગધાતા
તને કહું છું. એટલે પતાલ છે તું
મને છોડી. હે હા કે કે ભૂલો કોણ છે ને?
શું કરી? શું કરી?
હે ભૂલો હું શા વઘાર લેવા દઉં, શા વઘાર લેવા દઉં?
તને કહું છું, તને કહું છું. એટલે તા વગર આટલે બપોરાને શું કર્યું છે તારે?
અમારે ગમે કરવી હોય, ગમે કરવી હોય.
હે, તા વગર આટલે બપોરે દુએ કેમ ખાવી છે?
આ હું શું લેવા જતું?
હા, તું સા વગર લેવા તો કહેતો.
શા વઘાર ને
હા, હવે તું તું આજે એક ધોલ ખાઈ છે, ખોટું ખાઈ છે. એ તું રે કહું. અને
ધોળ છોડવાનું કે ધોળ છોડવાનું, ધોળ છોડવાનું કે ચંપલ ભાઈ કોણ કે દાદા ચંપલ મારું, કોણ કે દાદા મારું ચંપલ ભાઈ, કોણ કે દાદા ચંપલ ભાઈ મારું.
અને કપાલ.
હારું તો હું હવે હેડું તાર.
એટલે પણ મેલ્યા નહીં શાકભાજી લેવા, હમણાં આવતો હોય છે.
એટલે શાકભાજી લેવા કે શા લેવા?
અરે હું ભૂલી ગયો તો હમણાં સા લઈને આવતો હોય બેન ઘડી
શું ભૂલી ગયો તો? આમ બે બે કલાક શાક લેવા હજી નહીં મિલિયન હજી તો કે શાક લેવા મિલિયન શા લેવા ઠકાણું તમારું જ નહીં.
એટલે પણ સા લેવા નહીં તો પીન તો પછી.
મને તો એમ બે નું સટકલ લાગે.
એ અમારે તો ઠકાણું છે પણ ઓલાનું અમારે ભૂલી જાય ગયો ઠકાણું નથી હોતું.
હા હા વાંધો છે, તમારું સટકલ લાગે મને તો.
એ ભૂલકડા ચલો તારે
હા લંગડાજી, શા વઘાર
ચાલો તને તારા બાને ખાવી છે તો
ખાવી છે અમારે, ખાવી છે. એ કઈ તમારે હાથો લેવા દાતા હોય.
સારું ઘરે વિશાળ
હમ પૂછી જવાય કે ના ના ખાય ખાવાનું.
છો ખાવા લેવા તારે ને.
હા
હારું હારા ગાડા વાત ના કરે.
શું કહે જો
ગાડા આગળ ભગવત ના વંશાય
એટલે ચમ હમણે
પડશે. આ તો હોય તો જેને થાતો ને હામો થાય.
કાન કાપી જ પાછું.
કાપી લીધ તો સોટાડ પર પાછા રહીને કાપી કાપી પૈસા આવી ગયો છે.
હું એક તોલ ભેગું બે કાના વચ્ચે ફોટું કરી લેજી
જે કોનો તારે જ હા
ટોટીઓ બાપુ.
આ મારા બેટા નામ તો નામ તો છે ને બોલે તો આ મારો ગાડો બદલી આ તો પડી.
ગરવાની આનો જાય પાછા નામ ના લેતા ના કઈ.
આવો.
ઓય ચમા મૂડ થોડીમાં ખાય ખા
અલ્યા ઓલો ગાડો હતો ઓલા કને વસે હામો થઈ ગયો.
ચા કને ઈ ચિયો ગાંડો વળી.
અલ્યા ઓલો રહ્યું ને ભૂલકણો,
ઓય
એટલે ઠેકડો મારો મારા મારી કરવા માંડ્યું.
ના ના
એટલે હું તો ફોટા શું ધોવાડ્યો.
એટલે તારી ભૂલ કરે તો મને રખડાયા જ તો તા તમને નહીં ખબર?
ચમ શું છો ભલે તમારે? એટલે ના ઉભો ઉભો રહી એમ કહે અરે અરે હાય ના ચા જા તમે આજ ફરવા
તમને નહીં ખબર? હું જતો હમણાં પછી અહીંયા બેહેરા હતી મસ્ત હતા ખેતરમાં અહીંયા ખરામાં બરાબર.
ચા એ હા
મને કે બે સા લેવા મેલા આ બુદ્ધિ કે શું હજી આવ્યો નહીં સા લઈ?
હમ હમ અલ્યા વાસે આય મારાથી માથાકૂટ કરતો હતો.
ના ના
ભૂલકણો કીધું મારો ઘડીક આમ છે ને ઘડીક આમ છે, મારે તો ઠોહાબું હતું ગરીબ, પણ વળી કીધું કે છે ક્યારેક લેવા મીચો છે ઘડીક કહેતો તો સારા વઘાર લેવા દાવાનો ના હું બધું ફોટા માગતો હતો.
હા એટલે તારે મન હમણાં બેઠો તો રખડી દો જ નહીં તો પણ ચાર ઘરી પોકું મારે કેટલે છેટું થવાનું.
ચમ એટલે તમે ક્યાં જાતા?
હું જતો હમણાં ક્ષેત્રમાં થોડું કામ હતું ને, થોડુંક હમણાં કામ હતું, તમે બાપ રાખવાની હતી એટલે દો જતો.
હા અને હા તે ભૂલકણા કરી ભૂલકણા નહીં ચા ભીડી રહ્યા તમે?
એટલે આ વસે મસ્ત હતા બે જણા બુદ્ધિ બે હોય
હા હા એટલે તમે વળી બેઠા એમ ને?
તમે બેઠા ને વળી કે સા લેવા મેલવાનું, સા લેવા મેલવા હોય તો સા લેવા જશે ને બે કલાક છો ના આવે પછી હું કંટાળીને આઈડ્યો પૂરું.
એટલે એ સા લેવા જો છે? અલ્યા ગાડા ની વાદી ના બે ગાડો ઈ તું
હું ગાડો છું અત્યારે તો જેમ કે એ બેઠો છે બે કલાક શું કરું તા ને તો હમણાં આવશે રસા લઈને.
ના ના ભાડ્યા હોય તો ગાડા.
હા થાય પણ હવે આ તો શું કરું તાર?
હવે એને વિશ્વાસ ના રો મોટો કોણ
ના હવે હું એટલે હેડ્યો પર હતો ને પાસે તો હવે તો
તો હારું લે હાડો. એટલે મારે મોડું થાય જાવું છે.
સારું તારે સારું.
આ તો મારે એ ઉભો તો કર થોડો
એટલે તારી થાકલા વાય લાગે હવે.
આકલા નહીં આવ્યો.
હા
ઓલે તોડાયો તો પગ મારો બેટો. હા હા આવે છે.
એવું છે થોડી તો એમ બગા હગામાં.
એટલે મારો ના ના નહીં લાગી નહીં પાછો. તારા મને એમ ના જાણતો પાછો.
હા તો બરાબર ને કે આ તો ગાડો વિશ્વ ના આવે.
એટલે.